Audio Jungle. Radhanpur ખાતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આહવાનથી દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તેને અનુલક્ષીને રાધનપુર શહેર વહીવટીતંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહીને તિરંગા યાત્રાની લીલી ઝંડી બતાવી હતી. તેમજ રાધનપુર શેઠ કે બિકિલ હાઈસ્કૂલ આગળથી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીની તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી. રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાબાદ ભરતભાઈ પટેલ તેમજ રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, રાધનપુર શહેરના ભાજપના પ્રમુખ જસુભાઈ રાવલ, ભાજપ પ્રમુખ લગધીરભાઈ ચૌધરી તેમજ દિનેશજી, રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, રાધનપુર પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ, દરેક શાળાના શિક્ષકો તેમજ આચાર્ય ગણે મોટી સંખ્યામાં હાજરી આપી હતી તેમજ પદયાત્રા કરીને તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં કે હર હર ઘર તિરંગા લહેરાય એવી રીતે આજે રાધનપુરમાં નગરપાલિકા દ્વારા, તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા, આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો, આગેવાનો જોડાયા, માતા બહેનો જોડાયા. એ બદલ હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું. અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા, એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ, કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ, એમાં મહામૂલી આઝાદી મળી છે. એને આપણે આજે ઉત્સાહભેર આખા ભારતભરમાં ઉજવી રહ્યા છીએ. એ આપણા મોદી સાહેબની જે વાત છે, એ આદેશ છે, એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેરને આ તિરંગામય બનાવીએ, એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.